જમ્મુ કાશ્મીરના પહલગામમાં પર્યટકો ઉપર આતંકી હુમલો. ગુજરાતના ત્રણ સહિત બાર ઘાયલ, એક પ્રવાસીના મૃત્યુની આશંકા. સુરક્ષા દળોનું સર્ચ ઓપરેશન શરૂ. અનંતનાગ પોલીસે જાહેર કર્યા હેલ્પલાઇન નંબર. મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ ગણાવ્યું જઘન્ય કૃત્ય. જમ્મુ કાશ્મીરમાં પર્યટકો ઉપર થયેલા હુમલા મામલે રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી અને ગૃહમંત્રીએ વ્યક્ત કર્યું દુઃખ. પ્રધાનમંત્રી મોદીએ ગૃહમંત્રી અમિત શાહ સાથે કરી વાત. ઘટના સ્થળની મુલાકાત લઈ કડક પગલાં લેવા આપી સૂચના. ગૃહમંત્રી શ્રીનગર જવા રવાના. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં ઘાયલ ગુજરાતના પ્રવાસીઓ અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન. કહ્યું, ગુજરાતના પરિવારોની મદદ માટે સંકલન શરૂ. પ્રાથમિક માહિતી મુજબ ભાવનગરના એક સહિત ગુજરાતના ત્રણ પ્રવાસી ઘાયલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો સાઉદી અરેબિયાનો પ્રવાસ. જેદ્દા એરપોર્ટ ઉપર પ્રધાનમંત્રીને એકવીસ તોપોની અપાઈ સલામી. પ્રધાનમંત્રી ક્રાઉન પ્રિન્સ મોહમ્મદ બિન સલમાન સાથે કરશે દ્વિપક્ષીય બેઠક. સાથે જ ભારત સાઉદી વ્યૂહાત્મક ભાગીદારી પરિષદની બેઠકની કરશે અધ્યક્ષતા. સિવિલ સેવા પરીક્ષા બે હજાર ચોવીસનું પરિણામ જાહેર. મહિલાઓએ મારી બાજી. ટોપ ત્રીસમાં ગુજરાતના ત્રણ ઉમેદવાર. ગુજરાતની હર્ષિતા ગોયલ ઓલ ઇન્ડિયા બીજા તો માર્ગી શાહ ચોથા ક્રમાંકે. કુલ એક હજાર નવ ઉત્તીર્ણ ઉમેદવારોમાં પિસ્તાલીસ દિવ્યાંગ ઉમેદવારોની પસંદગી. રાજ્યના તમામ જિલ્લાઓમાં રોડના રીસર્ફેસિંગ માટે એક હજાર બસો બેતાલીસ કરોડ ફાળવતી રાજ્ય સરકાર. કડી તાલુકામાં ચાર માર્ગોના સુધારા માટે રૂપિયા એકસો એકોતેર કરોડ તો એકસો અઢાર માર્ગોના રીસર્ફેસિંગના કામો માટે ફાળવાયા નવસો પંચોતેર કરોડ રૂપિયા. ગાંધીનગરના કોબા અને પેથાપુરમાં બે નવા શહેરી સામૂહિક આરોગ્ય કેન્દ્રની સ્થાપનાને મળી મંજૂરી. બંને આરોગ્ય કેન્દ્રોમાં સમયસર અને ગુણવત્તાસભર મળી રહેશે આરોગ્ય સેવાઓ. મેયર મીરાબેન પટેલે રાજ્ય સરકારનો માન્યો આભાર. રાજ્ય સરકારે ખેતી માટે વીજ જોડાણના નિયમોમાં કર્યા ફેરફાર. સાત બારના ઉતારામાં એક કરતા વધારે સહમાલિક હોય તો વીજ જોડાણ માટે બધાની સંમતિની નહીં રહે જરૂર. અરજદાર દ્વારા નોટરાઇઝડ સ્ટેમ્પ પેપર અપાયેલ સેલ્ફ ડિક્લેરેશન્સ રહેશે માન્ય. અને આઈપીએલમાં આજે લખનૌ સુપર જાયન્ટ્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મુકાબલો. દિલ્હી કેપિટલ્સે ટોસ જીતી પ્રથમ પસંદ કરી બોલિંગ. માર્કરામની મજબૂત ફિફ્ટી.